Rajkotની વાત કરવામાં આવે તો Rajkotમાં ભારે વરસાદના કારણે 150 ફૂટ રિંગ રોડ અને કેકેવી ચોકથી બિગ બજાર જતા રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જવાથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આના લીધે અનેક સ્કૂટરો, સાયકલો અને ગાડીઓ પાણીમાં ફસાઈ ગઈ, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. આ પરિસ્થિતિ વચ્ચે કોંગ્રેસના નેતા રોહિત રાજપૂતે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરને આકરા પડકાર સાથે ટીકા કરી. રાજપૂતે આક્ષેપ કર્યો કે જયમીન ઠાકર અડધી રાત્રે પીજીવીસીએલની ઓફિસે જઈને અધિકારીઓને ઉધડો લે છે, પરંતુ શહેરના રસ્તા ઉપરની આવી ગંભીર સ્થિતિ જોવા કે સુધારવા ક્યાંય આવતા નથી.
Rajkot મહાનગરપાલિકાના શાસકો જવાબ આપે. તમે જે સ્માર્ટ સિટીના બંગાઓ ફૂકો છો, આ દ્રશ્યો જુઓ. Rajkotના 150 ફૂટ રિંગ રોડ કે જે મુખ્ય માર્ગ કહેવાય, ત્યાં વાહનો પાણીની અંદર ફસાયા છે. વાહન ચાલકો નીકળી નથી શકતા. ચારે બાજુ નદીઓ અને ઓકળા જેવી સ્થિતિ છે. રાત્રે 3 વાગે પીજીવીસીએલની ઓફિસે અધિકારીઓનો ઉધડો લેનાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અહીંયા જનનાયક બનો. તમે કરોડો રૂપિયા મહાનગરપાલિકાના પ્રી મોન્સૂન કામગીરી પાછળ બગાડો છો, તો આ પાણીનો નિકાલ માટેની વ્યવસ્થા કેમ નથી કરી? વાહન ચાલકોના વાહનો બગડી જાય.